મારું બેટું એવું ફિટ થયું છે ને.
હું બીવરાવો છો ભલા મોણા.
અલ્યા, તમે મને બીવરા છે, હું તમને ચો બીવરા છે?
હારું હેડજો, તમારે છે ને, ના ના, મારે છે ને લાકડા મોકળું થયું છે.
લાકડે મોકલો.
ઉવે.
ઈ ચેવું હોય?
પ્યાયનું જોરદાર કોમ છે.
મારું કામ છે?
હા.
એટલે શું કામ છે?
મારું બેટું હીરું વિહરાઈ ગયું.
અલ્યા, હાથમાં લખી ના હશે કે પહેનું જોરદાર કામ છે તો નેસે કોમનું નામ ના લખવું પડે?
લ્યો, તો હીરું તો વિહરાઈ ગયું છે. મારું બેટું કોમ શું છે પ્યાય મારે?
તમને ખબર?
તો મને ચેમ યાદ ના આવ્યું?
તમે ભૂલકણા એટલે.
ના ના, પણ તમારું કોમ જબ્બર છે હો, ખતરનાક કોમ છે. ઉવે.
કોમ છે?
હા, જબ્બર કોમ છે એમ.
એટલે ચાલ યાદ આવશે કોમ.
એ તો ઘેર જા એટલે આવશે ને.
આમ આવી જાય ને?
ના ના, આવી જા કમ્પ્લીટ.
તું અમે નરવો બેઠો હડો.
લે હેડજો.
બરોબર.
હા.
તમારે ગોળીઓ સાલું નહીં?
ઉવે, ચાલુ હે.
હીરું છે યાદ રહ્યું તાની?
ચમ ઈ તો યાદ રહે કે રોજ ગોળી ગળવાની યાદ ના રે?
તમે ભૂલી જશો, ઘડીક થાય મૂકું ભૂલી ગયા છે ગોળી ગળવાનું.
ના ના, ગોળી ગળીને આવ્યો તારા.
ગળી ના?
હા, એક પીળી છે, એક લાલ છે અને એક આ તમારા વાના કલરની.
ધોળા કલરની.
હા હા હા, ઈ
તો બરાબર, એટલું જ યાદ રહેશે.
ના, યાદ છે.
બોલો બાલય, શું કરો છો?
હો ભાઈ, અલે થોડી આ વાળ ખેતરમાં આવી હતી, કીધું ફલી નાખી દો અંદર.
ના ના, હારું, આપણે એમ કે શેતર એટલું થોડું વધે.
હા, તો ઉપડે તમે
હવે હું બળુપાન હંગાય
બડુપા નંગા એટલે
ત્યાં બળુપાન થોડું કોમ છે મારું.
કોમ છે બડુપા ની?
ઉવે.
એવું છે ઈકણ જો બડુપા ઈકણ.
ઉવે, હીરા કી બોલાવા આયા તમને કી તમારે જબ્બર કોમ જરૂર છે તમારી, તે કીધું હળો તાણ આવું તો.
એટલે કોમ તો કીધું છે કે આવું કોમ છે એવું.
ઈ તો હીરે ગયું છે.
હું તમને લઈને હેડ્યો, ચોકન જવાનું છે?
તમારે કશું ન જો, તમે ઉભા રહો. બાલય, ત્યાં તો ભૂલી જાય એટલી વારમાં.
વાય નામ બાલોજી.
ઉવે, બાલય છે નામ.
એ રહ્યા હજુ ના.
એટલે જ ઉભો છું.
ચમ છે, શાંતિ?
હવે આપણે શાંતિ, પણ હું કોમ હતું તો કહો.
ચમ કોમ?
વળી વિસરી ગયું લાગે છે. બરાબર, તમારા હાથમાં જોજો.
બ્યાયનું જોરદાર કોમ છે. હા લે, ભાઈ તમારું કોમ છે. હા.
ઉવે તાણી એરી જ વાત છે. હેડો.
એટલે બ્યાહે હું એ આમ તો નરવો છું, પણ ચા મેલીને મને પાહા નીકળ તો હું ટેકો કરાવવા આવું ઈકણ.
હા. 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 કે હડો, હું શું કેમ ના પાડું?
ઓવે ચમ કે મારે ઘેર કોઈ ચા મેલે એવું નહીં આજે.
એવું છે એમ?
ઓવે.
હેડો તો બળું પાછા મેલીને પાવશી.
હવ હવ, ચામેલીને તો હું પાયો, પણ ચોકન જવાનું છે?
હું હણમ.
યે હારું હારું બોલો, આટલી ઉંમરે મોહાણમ જવરાય?
ભૂલી જો આ ગાડી તારી હું ક્યાં અંતરા મારે.
એટલે શું ભૂલી ગયો?
એટલે હેડજો, હું તમને સમજાવું ઘેર જઈને તમારા.
હાલો.
હેડજો, ભૂલી જાય છે તરત.
ના ના ભાઈ, હું નહીં ભૂલતો એમ તો. તમારું નામ યાદ છે, પછી હું રોજ બદામ ખાઉં યાદ છે, પછી પેલું બીજું આવે ને કોક કાજુ આઈ રહ્યું એ બધું ખાઉં છું.
એટલે લેટલા લેટવા જીવ ના હોય ને એને બધું યાદ રહે.
ઓવે ખાવા પીવાનું બધું યાદ રહે.
ના ના, લેટવા જીવનો નહીં, પણ ડોક્ટરે મને ખાવાનું કીધું છે કે બધું યાદ રહે.
ચો હેડ્યા છો?
હા.
ચોકડ હેડ્યા?
ના ના, હું તો પાછળ જતો હતો, હવે મને યાદ છે. હા યાદો.
છે હમણાં હેડ્યા હોત, કોકના ઘેર પહોંચ્યા હોત ની.
ના ના, બેહો.
ચોકડ બે. હા,
એટલે હું મોસો કાઢું.
ગાડો પછી બેસો અમે. બાલે બળબા ઘેર તો લોટાય નહીં.
હા. બરોબર શીખે હને પાણી પીવી છે લે.
શી ખબર?
હા,
હને પાણી પીવો તમે?
લોટોથી.
ઢાળો તો મોસો ઢાળો.
હાય, બેહો.
બરોબર, યાદ કરજો હજી શું કામ હતું તમારે?
હા, તો આમ તો બેહાઈ શું હતું
યાદ કરો એટલે તમે જ કહેતા કે ઘેર જઈને મને યાદ આવી જાય.
મને કોઈ યાદ આવતું નહીં, એટલે હું તો મને બોલાઈને આવ્યો હોય.
વધ તાર બરોબર, એ બધું જવા દો, પણ આ ઈટો શું કામ હોય મેલી ચોક કોબો પડી રહ્યા મોય
હા હા, ઈટ્યો
વેરત પડતી નહીં.
એ વાહ, જો મને યાદ આવી ગયું.
કોમ યાદ આવી ગયું?
હા, આ ઈટ્યો સડાવવાની છે અત્યારે.
હું કહેજો શું કોમ છે?
એટલે ભાઈ કેવું હતું ખબર છે? જો હું અહીંથી ઈટ નાખું, પત્ર ઉપર પડે, પત્ર ફૂટી જાય.
પત્ર ફૂટી ગયો.
હા, અને અત્તર ચડું તો પછી કોણ ઈટ્યો હાલે?
એ વાત સાચી છે.
એટલે તમને બોલાય.
એટલે ઈટીઓ સળાવી છે એમ?
હા,
તો હવે એટલું યાદ નહીં રહેતું, બાકી મને બધું યાદ રહે, બધું યાદ રહે.
ના યાર, યાદ જ છે કે ના કીધું ઈટો સડાવવાની છે.
શું કીધું?
સળી ગયા હડો ઈટો તો.
લે હડો તાની ઈટો કોણ હાલે છે?
બાલઈ તમે ઈટો હાલો, હું ઉપર કેચ પકડું, બરાબર?
હા હા
અને બરોબર તમે ગોઠવરા આવજો એટલે પટી જાય ફટાફટ.
હારું હેડો, તો હું અત્યારે ગોઠવું એમ.
લ્યો ને આપણે બે હાથે સળો.
લે હડો.
માતાજી, થોડો ટેસો કરજો.
તે કરું. લ્યો.
જાળીને સડજો બે પડો ના.
બરોબર, કોઈ સીડી બીડી લાવી તે.
હા, સીડી નોંધાઈ છે.
બરોબર પડ્યો.
ના પડો, ના પડો. કમાલ પકડજો, આમ ખાલી કમાલ પકડો.
આ લ્યો,
બાલે પકડજો ને બીસે જાત પડશી બા.
કરું ટેકો.
ના ના, હું તો સળી જાય.
લ્યો બે આપા દઉં.
ઉભા તો રહો આમાં, લેબડા કાપતા નહીં કોઈની એમની મીઠું હાલવાનું નક્કી કર્યું છે. બાલે આ બાજુ હલો તાળી
હા બળુભાઈ, ઈટો ચાલની પડી હોય કણ
તો તો હવે શિખર ચાંદની પડી ખબર નહીં કોઈ.
એટલે હું ગોગો તો નહીં પેજી ને અંદર.
એ જોઈ જોઈને લેજો, મકો વાય ના.
ઓ પાછી ના કરશે તો કરશે.
આ બાજુ બાલે તો બરોબર તમે તાર ગોઠવો.
આમ
બાલે જોજો હા, પાછા કોઈ હંતે ના રહ્યું હોય મોય.
હા, ના ના, એ તો જોઈ જોઈ નાખું હું.
ઓને કોઈ તો પા ભૂલી ગયા કે ચારની ઈટો પડી છે. બરોબર, ઈટો હારી છે હો લે, મજબૂત
ઈટો તો ભટાની છે.
તો પઠાની જ હોય બધી એ.
લે ભાઈ બળુબા, ચા મેલવો પડશે પાછો.
હવે ચા તો પૈ દે.
ઉવે પાછા મજૂરી કરે જોજો પાછા.
હારું હારું.
બરોબર બરોબર, કમલ પકડજો ફટાફટ. આ પકડ્યું. અરે બરોબર, બાલાઈ જોઈ બાજી છે
ના ના, ઈટ નહીં વાજી, આ તો નાટક કરું છું, કોઈ નહીં થયું.
કે હું કોઈ નહીં છું. બાલે એ બાલે બરોબર, કજો પાણી આપી દેજો. લેજો.
જલ્દી લા.
ત્યાં પીવાનું નહીં હોય, છોટો કી મોઢા પર છોટો દુપાત હોય ઓય.
હા, એવું
બરોબર, હળતાય નહીં આ તો.
નહીં ઊભા થતા તો તમે કીધું પાણી છોડશો એટલે ઊભા થઈ જાય.
એટલે વાત કરો ના પોતે હું શું કરું?
ના ના, પણ આ તો નાટક કરે છે લ્યા, કોઈ નહીં થયું.
ત્યાં બળુપા, આ તમે ઈટ છોડી મેલી ને કે પોડાનું જો બે કટકા થઈ જાય ઈટના તો.
હા, એટલે ઈટ બી છોડી મેલી છે.
ઉવા જ તારા બાલે ફૂડું ફૂટી ગયું છે,
જોયું, ખાલી એક ઈટ એમ નાખી દીધો ને ખાલી ડોહલાને કે તારો ભા
ફૂડું ફૂટી ગયું છે.
એ તો પણ એક ઈટે ફોડું ફોડી નાખ્યું ખાલી.
ખોજો તમે
મુચેવો કેવો ભાઈ, એ ભાઈ, મુચેવો કેવો?
ક્યાં તળબૂસ આ બાજુ જો તો ખરા, એટલે પાથો શીખ શું થાય છે.
એ ડોહા, એ ડોહા,
બળુબા, બાલે મરી ગયા.
હા હા, મરી જા
ઓવે
તો હેડ તને દવાખાને લઈ જઈએ.
યાર, દવાખાની ચો વાત કરો છો? આ તો મરી ગયા છે.
એટલે ભાઈ, જો એવું દવાખાનું નહીં મરેલા મોણા હાજા હોય.
એક મિલન તો હમણાં દોત પડી જાય બધા. બળુબા, આ તમે ઈટ છોડી મેલી ને એટલે બાલે પોડા પડી બાલે મરી ગયા છે.
ના બાપ, મીટ નહીં છોડી મેલી
બળુબા, દવાખાને લઈ જા તો ડોક્ટર ચેક કરશે કે પોડામાં કોક વાગ્યું છે અને આપણને પૂછશે કે શું વાગ્યું, તો આપણે કે ઈટ, તો પછી પોલીસ કેસ થાય. આપણે પોલીસ વાળા ને એ ભાઈ ગોતતા ગોતતા આવીએ અને પછી કે ખબર હે કે આ ઈટ તો તમે બે ને સોળી છે.
ભાઈ, તો પોલીસ વાળા આપણને પકડી જાય તો માર જોડે તો પેલી ફાઇલ પડી છે માર મગજની, એટલે ઈ તો હું તો છૂટી નહીં જાઉં કે આ તો ગોડો છે.
હા હા, એમાં જબર મગજ છે, એટલે નામ તો ભૂલી જાઓ તમે.
ના ના, એમ તો કોઈ નહીં ભૂલી જાતો.
હું હલવાઈ જાઉં છું ને હવે. બળુબા, શું કહું હવે? બળુબા, પોલીસ વાળા પકડી જાય, 20 વાર હળશે આપણે બે.
અરે પડે તો પડે, ભલે 20 વેરની, એમાં શું?
લ્યા તળબૂસ, લ્યા મરી જશે અને પોલીસ વાળા આવશે તો હાથ ઉપલા લઈ જાય. આ કોઈ નાટક નહીં હેડતું હોય, વાત કરો છો.
અલ્યા કશો વાંધો નહીં, આ બંકો એકલો સંભાળી ગયા એમ તો.
તમે ઓ ચા પીવા લાયા ને હારા ડખા છે.
ચા પીવા લાયો કે ચા પીવો તેમાં શું?
ઓય
ઊભા કરો ફટાફટ, હું ચા બનાવી દઉં.
લ્યા મરી જશે.
કે મરી ગયેલા ચા ના પીવી?
એટલે કદી પાડ્યા તમે?
પીતા હશી તો બે આપણને શું ખબર?
ઉભા કરજો, અરે મરેલા જોજે, હું જોઉં છું આ ચા પીવી હાલે.
એ ડોહા, એ ડોહા, ચા પીવો? હ, એ ડોહા, અલ્યા નહીં બોલતા
મરી ગયેલો મોણા કોઈ દાડો ચા પીવા ઉભો ના થાય.
તો પછી તમને ખબર પડતી હોય તો શું લે ચા મેલવરાવો છો, ચાન ખોટ બગડવરાવો છો મારે?
એટલે તમે ચાંદ ખોટ બગડે છે, આ મોણા મરી ગયો એનું કોઈ લે.
તો એમાં શું થઈ ગયું? મોડા તો મારી છે એટલે
એટલે પણ તમે મહી નાખો છો વાંધ તો.
મી મહિના છો હે
ઉવે ઈટ સોળી છે.
એટલે ચમ અમારે કોઈ કજ્જો થયો તો
કજ્જો થયો ને ચો કજ્જો થયો, જોજો રોળા રોળા પડે. તમે ઈટ સોળી તો મરી ગયા.
ના મેલું તો ડોહાન હાલ તરત. એ ડોહા, આનો કજ્જો.
જામેલું પ્યા એમ તો પાછો
એટલે પણ મરી ગયા છે
પહેલાથી ખાલી મારું નામ આપણી મરી જાય ને.
ઉવે
જોયું ખાલી આપણો પાવર જોયો, આપણું નામ આપણી ડોહો મરી ગયો ને.
બરોબર. લાવ ફોન તાલ હું કરું પોલીસ વાળાને કે તમે મહી નાખો છે.
કશું વાંધો નહીં, પણ ફોન તો પીઆઈ માર જોડે નહીં.
પોલીસ વાળા આવશે તો મારું આઈ બનશે. બરોબર શું કરશે તો કોક વળ કરવો પડશે હવે.
શું ન વળ?
તારે શું વાત કી વળ? 5 મિનિટ ને 5 મિનિટ ભૂલી જાઓ તમે.
એક કામ કરો તો હું વાયન જઈને ઘેર મેલતા આવે.
હું તો પણ મગજ તોડે લે.
તાણી
બરોબર એનું કામ સારું થયો જાવડી અને આપણે અહીંયા ઘેર મેલતા આવીએ અને અહીંયા ઘરવાળું કોઈ નહીં એટલે ખબર જ નહીં પડે કને માર્યા છે.
અલ્યા ભાઈ મેં લોસો છે.
ચમ
તાણ અહીંયા ઘેર જઈને મેલતા આવશે સોને મને તો અહીંયા ઘરવાળાને ચી રીતના ખબર પડશે કે વાયન ઈટ વાજી છે ને આર્યા મરી ગયા.
હા કેવા હું પારા ખબર નહીં પડવાની આપણે. અરે મરી જશે ને જાવડી હંતાડવાના છીએ આપણે.
પિયાનો બે વાગે ગયા. આવું શું કરો યાર ફૂટું ગોડા યાર.
શું ગોડા મુલે કર્યો? ગોડા તમે કરો છો.
એમાં શું ગોડા? લે આ ડોહું ચમ હુઈ રહ્યું હે?
ભૂલી જાય પાછા, ભૂલી જાય. તમે ઈટી સોળી છે ત્યારે મરી ગયા છે.
મીટ સોળી હે?
ઉવે
એટલે ચમ સોળી હતી?
કેમ સોળી હતી તમે છે ને હું એન ભેળા જાય ને કે હેડો મારે ક્યારે કોમ છે. આમ ભાઈ તમે વગર ઈટીઓ સળાવા લાયા, આમ ભાઈ ઈટી સોળી છે તમે.
તો તમે જો જતા તાણી
હું તો
તો પણ તમારી ઈટ ના પકડી લેવાય. વખત તો બધા તમારા જ છે તાણી.
મારો વાક નહીં.
ટકાના વખસી તમારી ઈટ પકડી લીધી હોત તો આ ડોહો મરોત ના.
એટલે તમે ને પકડી, હું તમને ઈટી આલી તમે છોડી મેલી.
એટલે તમે ઈટો નાખતા હતી
હાલતો તો તમને હું.
એટલે તમે ઈટ છોડી આમ કરી અને ઈરી આડા ડોહાન વાજી તાણી.
હા હા ના તમે પકડી ના વાત કરો છો.
ના પણ સોળી તમે કી
બળપા ઘરમાં જો ને આપણા બેન હાથમાંથી છૂટી છે.
મારા હાથમાં શું આવી છે?
તમારા હાથમાં હશે વાત કરો, મારે એકલા નામ ચમ પાડો છો?
મારા હાથમાં આવી હોત તો આ ડોહાન વાગો જ ચીજ ના.
તમે છોડી મેલી છે.
ના ના, તમારા હાથમાં છૂટી ના ડોહાન વાજી છે.
ના બળપા મને તો પોલીસ વાળા પકડશે ને હું તમારું નામ લે આવ્યો.
કશું હતો નહીં, તે મારું નામ લેવો તો શું હતો છે?
બળપા એક કામ કરો ને ઉપાડી લ્યો આપણે, કોઈ જોતું જ નહીં.
તો જોતું છે તો થઈ ગયું.
કેવું થઈ ગયું લ્યા યાર, તમે શું સમજાવવા મારે? પણ બાબા લઈ રહેજો, હું ઘેર જઈને આપણે ઊંઘા થઈએ આપણે.
લઈ જા. હા તો તમે કોક કોક જોયું નહીં રહ્યું તો લઈ જા તો કોક નહીં જોઈ જાય.
તમે લઈ રહેજો સોના મોના લઈ રહો. કોઈ આવતું નહીં હો બળુબા, કોઈ નહીં, કોઈ નહીં. અલ્યા ઉછળવાના નહીં. ઉપાડો.
મારો બેટો ખાઈ ખાઈ પાડા જેવો છો હશે, ઉપર તો જ નહીં.
અલ્યા મરેલા મોણાનો અમે વજન વધી જાય.
અરે મરી જાય
ઉવે
તો ચમ આ રીતના ટટોળી લીધા હે તાર?
તો ચેવરી લઈ જવાના.
તો પાલખી ના મંગાવી પડે.
આહા.